તો ધંધુકા જનકપુરી મુકામે એકસો અગિયાર સર્વજ્ઞાતીયની દીકરીઓના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં બે નવેમ્બરનું આયોજન હતું, તેમાં માવઠાથી બંધ રાખીને તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આવતીકાલે નવ નવેમ્બરના દિવસે સમૂહલગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આસ્થા ફાઉન્ડેશન ધંધુકા દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે સંતો, મહંતો, રાજકુમાર અનુભવો આ સમૂહ લગ્નમાં પધારશે.
અમારા જનકપુરી ગામ જાળિયા, તાલુકો ધંધુકો, એટલે અમારા ધંધુકાનું બાલ પરગણું કહેવાય, એના આંગણે સનાતન હિન્દુ ધર્મની એકસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે. આજે છેલ્લા પંદર દિવસથી જે યુવાનો, વડીલો, મિત્રો જે દિલથી કામે લાગેલા છે, તમે આપ જોઈ શકો છો. અમારા વિસ્તારમાં આ પાંચમો સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે અને ખરેખર દિવસ અને રાતના ઉજાગરા છતાંય બધાના મોઢા ઉપર હર્ષ અને ઉલ્લાસની લાગણી હશે, જે અમારા માટે ખૂબ રાજીપો છે. પરંતુ બીજી તારીખે જે પ્રસંગ થવાનો હતો, કુદરતી આફત હતી, આખા ગુજરાતમાં હતી, ગુજરાત બહાર પણ હતી, એના લીધે નવમી તારીખ રાખીને આવતીકાલે સર્વ વડીલોને, અધિકારીગણને, રાજકીય મહાનુભાવોને કોઈને મેસેજ કદાચ પહોંચવામાં રહી ગયું હોય, કેમ કે એકસો અગિયાર દીકરીના લગ્ન હોય, આપણા ઘરે એક દીકરીના લગ્ન હોય તો ઘણી બધી છ મહિના અગાઉ તૈયારી ચાલતી હોય છે, તો એકસો અગિયાર દીકરીની જવાબદારી અમારા પરગણાની છે આખાની. તો કોઈને મેસેજ ન મળે મીડિયાના માધ્યમથી કહેવા માગું છું, કાલે દરેક રાજકીય મહાનુભાવો, સંતો, મહંતો, આઈમા બધા પધારવાના હોય. અમારા પરગણાના લાગતા વળગતા મહેમાનો, મિત્રો બધાને અચૂક આ દિવ્ય અને ભવ્ય પ્રસંગમાં હાજર રહેવા મારી નમ્ર અપીલ છે.